ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સુરેન્દ્રનગર શહેરનો વિકાસ કરવા માટે સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકા હતી ત્યારે લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટો ફાળવી છે. તેમાં મોટા પાયે ખાયકી અને ભ્રષ્ટાચાર થયો છે અને વિકાસના કામોની અંદર કટકી અને કૌભાંડો થયા છે. ત્યારે સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો રાજ્ય સરકારે આપ્યો છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા સાતસો કરોડ રૂપિયા જેટલી મહાનગરપાલિકાને ફાળવવામાં આવ્યા છે, પરંતુ સુરેન્દ્રનગર શહેરમાં કોઈ વિકાસ દેખાતો નથી, વિકાસના કામો દેખાતા નથી. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના મોટા ભાગના વિસ્તારોમાં સદંતરે પ્રાથમિક સુવિધાનો અભાવ છે, જેમાં રોડ, રસ્તા, પાણી, વીજળી, આરોગ્ય જેવી અનેક સવલતથી લોકોને પ્રાથમિક સુવિધાથી વંચિત રાખવામાં આવી રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગરમાં ધોળી ધજાનો ડેમ છલોછલ ભર્યો હોવા છતાં પાણી વિતરણ વ્યવસ્થાની ખામીના કારણે સુરેન્દ્રનગર શહેરના પ્રજાજનોને પાંચ કે છ દિવસે પાણી મળતું નથી. અમુક વિસ્તારોમાં પંદર દિવસે કે મહિને પાણી મળતું નથી. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાની અંદર પાણીનું ટેન્કર રાજ ચાલી રહ્યું છે. ત્યારે સુરેન્દ્રનગરની અંદર જ્યારે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના મોટા ભાગના વિસ્તારો પ્રાથમિક સુવિધાથી સદંતરે વંચિત છે, ત્યાં સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના તમામ વિસ્તારોનો વિકાસ થયો નથી. જ્યારે વિકાસની વાતો માત્ર કાગળ ઉપર થઈ રહી છે, ત્યારે વિકાસના કામો સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકા હતી અને ભાજપ શાસિત બોડી હતી, ત્યારે આ બોડી દરમિયાન જે કામો થયા છે તેમાં ખાયકીય ભ્રષ્ટાચાર થયો છે, જેમાં રોડ, રસ્તા, પાણી, વીજળી જેવી અનેક કરોડો રૂપિયાની ગ્રાન્ટ રાજ્ય સરકાર દ્વારા ફાળવવામાં આવી હતી, જેમાં કૌભાંડો થયા છે, તેમાં ભ્રષ્ટાચાર થયા છે. જો રાજ્ય સરકાર દ્વારા વિજિલન્સ કમિશનર મારફતે આની તપાસ કરવામાં આવે અથવા સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર દ્વારા અને સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકાના સત્તાધીશોએ કરેલા ભ્રષ્ટાચારની તપાસ કરવામાં આવે તો.